Audio Jungle. Audio Jungle.
વિસનગર ત્રણ દરવાજા ગૌરવ પથના કોન્ટ્રાક્ટરનુ હલકી ગુણવત્તાનો વિકાસ. ગૌરવ પથ ઉપર રાત્રે છબીલા પાર્લરથી સિવિલ હોસ્પિટલના ગેટ પાસે ગીતા મોબાઈલ વિસનગર નગરપાલિકા દ્વારા વરસાદી પાણીની એક પોઈન્ટ એક પાઇપો નાખવામાં આવી, જેમાં ગીતા મોબાઈલ આગળ તૂટેલી પાઇપ નાખવામાં આવી હતી. પાઇપ બદલાશે કે પછી ગેરરીતિ દાટી દેવામાં આવશે એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જાવેદ મંસૂરી, વિસનગર.
ઈશ્વરભાઈ પટેલ, વિસનગર વેપારી મહામંડળના ઉપપ્રમુખ છું. આ વિસનગર નગરપાલિકાનો જે ગૌરવ પથ બની રહ્યો છે, એ ગૌરવ પથની અંદર જે વરસાદી પાણીને ઉતારવા માટેની જે જગ્યા છે, એ જગ્યાની અંદર જે પાઇપો નાખી છે એ ચાલુ, હલકી ક્વોલિટીની અને તૂટેલી નાખી છે. રાતોરાત ખાડા ગોદી અને આ પાઇપો નાખી છે, જેના નમૂના હાલ આપને રૂબરૂ દેખાય છે. અને એ પાઇપોના વચ્ચે, એક પાઇપ અને બીજી પાઇપના વચ્ચે જે જોઈન્ટ જોઈએ, રિંગ મારવી જોઈએ, એ રિંગ પણ નથી મારી. આ તમામ અમારા વેપારીઓ ભેગા થઈ અને આપણે આ રજૂઆત કરીએ છીએ કે આની અંદર મોટો ભ્રષ્ટાચાર જ થયેલો છે અને બિન ક્વોલિટી આ નોખી છે. આ બધી પાઇપો કાઢી નાખવી જોઈએ એવો અમારો સૂર છે.
તો આગળ તમારી કાર્યવાહી શું છે?
અમે નગરપાલિકાના ચીફ ઓફિસર્સને આ જે બનેલો રો આ ખાડા છે અને અંદર જે પાઇપોનો ભ્રષ્ટાચાર થયો છે એના નમૂના તરત જ તમામ ફોટા અમે અપગ્રેડ કરી અને ચીફ ઓફિસર મોકલ્યા છે.